હા, ધન્યવાદ.
હાથ નીચે હાથ અને અને આલે આલે કાલે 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 નીચે દે
દે.
ઓ નહીં પાડતા.
ઘર આંગણે જાંબુડો હોય અને ફળ ખાવાની મીઠાશ કંઈક જુદી જ હોય છે. જાતે જાંબુ પાડીને ખાવાની ખૂબ જ મજા આવે, પણ આ વર્ષે જાંબુ પુષ્કળ આવ્યા નથી. બે વર્ષ તો પુષ્કળ પ્રમાણમાં જાંબુ આવતા હતા. હવે જાંબુ કેમ નથી આવતા એનું કારણ કોઈને પણ ખબર હોય, જાંબુની ખેતી ખાસ કરતા હોય તો મને ખાસ જણાવશો. હવે આ જાંબુના ઠળિયા અલગ કરી અને એનો પલ્પ લઈને એક કાચની બરણી અથવા પ્લાસ્ટિકની બરણીમાં આ રીતે ભરી દઈશું અને બે કલાક માટે ફ્રીઝરમાં ફ્રોઝન કરવા મૂકીશું. હવે આપ જોઈ શકો છો, આ એક વર્ષ સુધી પણ મેં રાખેલા છે આ રીતે ફ્રોઝન કરીને, પણ અત્યારે વધુ જાંબુ નથી આવ્યા. પણ શોર્ટ્સ બનાવવા માટે કે મોકટેલ બનાવવા માટે ફ્રીઝરમાં મૂકવા પડે છે. હવે થોડું સંચળ પાવડર અને સાકર ઉમેરીશું. ખાંડનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. હવે લીંબુ નીચોવીશું. અમારો ટેણીયો અંદર ટ્રાય કરી રહ્યો છે, એને ખૂબ જ શોખ છે આ રીતે બનાવવાનો, એનાથી નથી લીંબુ નીચોવાઈ રહ્યું. હવે બરફના ટુકડા એમાં ઉમેરી દઈશું અને મિક્સરમાં ક્રશ કરી દઈશું. આપણું jamun sorts તૈયાર થઈ જશે. હવે આ રીતે કાચનો એક ગ્લાસ લેવાનો, એમાં લીંબુ લગાવી દેવાનું છે ઉપર. એક ડીશમાં મીઠું લેવાનું અને આ રીતે ગ્લાસ ઊંધો કરીને ફેરવી દેવાનો અને jamun sorts આ રીતે આપણો તૈયાર થઈ ગયો છે. હવે આની પહેલાં મોકટેલ બનાવી હતી, એમાં મેં સોડાનો ઉપયોગ કર્યો હતો. અત્યારે જીરા મસાલાની જે બોટલ આવે છે એનો ઉપયોગ કર્યો છે. મારો આ વીડિયો ગમે તો પ્લીઝ લાઈક કરશો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.